નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખોડીયાર નગર નજીક આવેલા જીઓ પેટ્રોલ પંપ પર ગત રાત્રે લૂંટના ઈરાદે ત્રાટકેલા સિકલીગર ટોળકીએ પેટ્રોલ પંપ સંચાલકો પર પાઇપ અને તલવાર વડે હુમલો કર્યો હતો, જ્યારે કેટલાક કર્મચારીઓની ઈજા થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હરણી પોલીસે સમગ્ર ઘટનામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સંચાલિત ખોડીયાર નગર પાસે આવેલા જીઓ બીપી પેટ્રોલ પંપ પર ગત રાત્રિના સમયે કેટલાક સિકલીગર ગેંગના તત્વો પેટ્રોલ ભરાવાના બહાને આવ્યા હતા. ત્યારબાદ ફીલર સાથે તકરાર કરીને ઝપાઝપી પર ઉતરી આવ્યા હતા. થોડી જ વારમાં પાઇપ અને તલવાર જેવા મારક હથિયારો સાથે પચીસ લોકોનું ટોળું પેટ્રોલ પંપ પર ધસી આવ્યું હતું અને કર્મચારીઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. પેટ્રોલ પંપની સિલકના એંસી થી નેવું હજારની રકમ પણ લૂંટી લેવામાં આવી હતી. કર્મચારીઓએ હિંમત કરીને ટોળા પૈકીના ત્રણ સિકલીગરને ઝડપી લીધા હતા અને હરણી પોલીસને હવાલે કર્યા હોવાની માહિતી મળી છે. સમગ્ર ઘટનામાં પેટ્રોલ પંપના સીસીટીવી બંધ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાઈ વોલ્ટેજના કારણે સીસીટીવીનું ડીવીઆર બંધ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે. જોકે પોલીસ દ્વારા ઘટનાના સીસીટીવી રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે. હરણી પોલીસે લૂંટ અને મારામારીની ઘટનામાં ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે.
બિલકુલ, ગઈકાલ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નવથી સાડા નવ વાગે રાત્રિના સાંજના કોઈ ચાર ઈસમો ડીઝલ પેટ્રોલ ફ્યુલ પુરાવા માટે આવે છે. જીઓના પેટ્રોલ પંપ પર એક લેડી કર્મચારી છે જે ફિલર તરીકે કામ કરે છે. પેટ્રોલ પુરાવા આવનાર વ્યક્તિએ નાણાકીય બાબતે યા પૈસા આપવા બાબતે થોડી ઘણી રકઝક થયેલી. આ લેડી કર્મચારી સાથે ગાળાગલોચ કરતા બાકીના જે પુરુષ કર્મચારીઓ હતા તેઓ પણ આ તરફ ધસી આવેલા. આ જે ચીકલીગરો છે એ આમેય વોરિયર હોય છે, એ ઝડપથી એસોલ્ટ કર્યો. પુરુષ અને સ્ત્રી આ બંને કર્મચારીઓની હાજરીમાં ચાર ચીકલીગરો પૈકી એક ચીકલીગરે સળિયો લઈ અને માથાના ભાગે માર્યો. વાળ ઓળાવવાનો એક સૂયો પણ પોતાની પાસે હતો અને કાંડામાં પહેરેલું કડું માથામાં મારતા વિશાલભાઈ નામના જે કર્મચારી છે એમને માથામાં વધુ પડતી ઈજા થતાં કલાવતી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. અને આ વિશાલભાઈની ફરિયાદ લેતા ફરિયાદની વિગત મુજબ લગભગ આ બનાવ સવા નવ સાડા નવનો છે અને ત્યારબાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા City police, A division, H division અને G division, joint C P sir, D C P zone ચાર ઇન્ચાર્જ અધિકારીશ્રીઓ ઘટના સ્થળે પહોંચી ગયેલા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.